બાળકો, સરસ મજાનું ગુલાબ કરી દો. રામ રામ ને સીતારામ. તમને હું વ્યવસાયકારો શું કરે એ પૂછું છું, તમારે જવાબ આપવાનો છે. ચાલો શુભભાઈ, કુંભાર શું કામ કરે?
વાસણ બનાવે.
વાસણ બનાવે. શેના વાસણ બનાવે?
માટીના.
હા, એને શું શું વસ્તુ જોઈએ માટીના વાસણ બનાવવામાં?
પાણી, ચાકડો ને ગારો.
અરે વાહ, શાબાશ. ચાલો જીયાન માહિરભાઈ, દરજી શું કરે?
કપડાં સીવે.
એને શું શું જોઈએ કપડાં સીવવામાં?
સોય, રીલ, કાતર અને સંચો.
Very good. ચાલો જીયાનભાઈ, શિક્ષક શું કામ કરે?
ભણાવે.
અને એને શું શું જોઈએ?
બોર્ડ, ચોક, ડસ્ટર અને સ્કેલ.
Very good. ચાલો રામભાઈ, લુહાર શું કામ કરે?
લોખંડનું બધું બનાવે.
હા, એને શું શું જોઈએ?
હથોડી, ખીલી,
ઘણ, શીણી, શીણો. Very good. ચાલો ઉદયભાઈ, સુથાર શું કામ કરે?
ફર્નિચર બનાવે.
ફર્નિચર બનાવે. એના માટે એને શું શું જોઈએ?
માપપટ્ટી.
માપપટ્ટી. લાકડું કાપવા શું જોઈએ? શું જોઈએ બાળકો? લાકડું શેનાથી કપાય? કરવત. Very good. ચાલો હેતલબેન, મોચી શું કામ કરે?
બૂટ ચંપલ સીવે.
હા, એના માટે એને શું જોઈએ?
દોરો.
દોરો, ચામડું, એરણ, હથોડી. Very good. ચાલો વીરાબેન, ડોક્ટર શું કામ કરે?
દર્દીને દવા આપે.
Very good. એને શું શું જોઈએ?
ઇન્જેક્શન.
ઇન્જેક્શન, દવા.
દવા.
તાવ માપે એને શું કહેવાય બાળકો? થર્મોમીટર. ચાલો ભૂમિબેન, ખેડૂત શું કામ કરે? ખેડૂત શું કામ કરે? તાર પપ્પાની શું કામ કરે છે?
અનાજ વાવે.
અનાજ વાવે. શું શું જોઈએ ખેતી કરવામાં? શું શું સાધન જોઈએ?
ટ્રેક્ટર.
ટ્રેક્ટર, બળદ.
બળદ.
પાણી વાળવામાં શું જોઈએ?
પાવડો.
પાવડો. ખોદવામાં શું જોઈએ? ત્રિકમ, કોદાળી જોઈએ ને? સરસ. ચાલો તીર્થભાઈ, વાળંદ શું કામ કરે?
વાળ કાપે.
વાળ કાપે. વાળ કાપવામાં શું શું જોઈએ?
કાતર.
કાતર, સ્પ્રે, બ્લેડ.
સ્પ્રે. બ્લેડ.
અરે વાહ, જોરદાર ક્લેપ.